31 ઓક્ટોબર એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર રાજ્યમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરવામાં આવી. સરદાર સાહેબના આ દિવસે એકતાનો સંદેશ ફેલાવવા માટે અનેક સ્થળોએ રન ફોર યુનિટી કાર્યક્રમનું આયોજન થયું. Rajkotમાં બહુમાળી ચોક ખાતે પણ આયોજન થયું. કુંવરજી બાવળિયાએ ફ્લેગ માર્ચ આપી. સરદાર પટેલની કર્મભૂમિ બારડોલીમાં પણ ઐતિહાસિક સ્વરાજ આશ્રમ ખાતેથી દોડનું આયોજન થયું, જેમાં 1500 જેટલા લોકો જોડાયા હતા. આ ઉપરાંત પંચમહાલના ગોધરામાં પણ એકતા ભારત એક ભારત શ્રેષ્ઠ ભારતના સૂત્ર હેઠળ જિલ્લા પોલીસ દ્વારા રન ફોર યુનિટીનું આયોજન થયું હતું, જેમાં સાંસદ, ધારાસભ્ય, પોલીસ અધિકારીઓએ હાજરી આપી. આ ત્રણેય શહેરોમાં એકતાની ભાવનાને ઉજાગર કરતા વાતાવરણમાં લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો.
કે આવતો સમય એ દેશનો સમય છે, આવતો સમય એ રાષ્ટ્રનો સમય છે અને રાષ્ટ્રના સમયમાં એને વિકસિત બનાવવા માટે અને એની અખંડતા અક્ષુણ્ણ રાખવા માટે આપણે સૌએ જાગૃત થવાનું છે અને પ્રયત્ન પણ કરવાના છે.
ગોધરા એ આપણા સરદાર વલ્લભભાઈ પટેલની કર્મભૂમિ પર રહી છે. સરદાર વલ્લભભાઈ પટેલે અહીં લગભગ 2 વર્ષ જેટલો વકીલાતનો વ્યવસાય પણ કરેલો છે. આજની જે આ દોડ છે એ આપણા ભારતવાસીઓને એક થઈ અને દુનિયાની દરેક તાકાત સામે લડવા માટેની આપણને પ્રેરણા આપે છે.